વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ શ્રી અંબે વિદ્યાલય દ્વારા પ્રતિવર્ષની જેમ આ વખતે પણ શહેરના આજવા રોડ પર આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે વાર્ષિકોત્સવ થ્રી રથોન ખેલ ખેલ મેનું આયોજન કરવામાં આવ્યું હતું નોંધનીય છે કે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ શૈક્ષણિક ક્ષેત્રે ગુજરાત રાજ્યમાં એક નામ નામના ધરાવે છે વિદ્યાર્થીઓનો વિકાસ તેમજ વિવિધ ક્ષેત્રમાં તેઓને પારંગત કરવાનો હેતુ આ સંસ્થાનો રહ્યો છે કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા આજના મોબાઈલ યુગમાં નાના માનવીથી મોટા માનવી એટલા સોશિયલ મીડિયા અને ભૌતિક સુખની લાલચમાં વ્યસ્ત થઈ ગયા છે પરિણામે પોતાના સ્વાસ્થ્યને હાનિ પહોંચાડી રહ્યા છે અને પૌરાણિક રમતોને ભૂલી ગયા છે ભારત દેશ પ્રાચીન સમયથી રમત ગમત ક્ષેત્રે પારંગત રહ્યો છે અને હાલમાં પણ છે આ તમામની સફર અનુભૂતિ શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિક ઉત્સવ થ્રીલથોન ખેલ ખેલ શીર્ષક દ્વારા પ્રસ્તુત કરાઈ હતી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ રહ્યા હતા એન્યુઅલ સ્પોર્ટ્સ ઇવેન્ટ અને એન્યુઅલ ફંક્શન એ દરેકે દરેક શાળાનું એક ઘરેણું હોય છે અંબે સ્કૂલના માધ્યમથી આજે વાઘોડે રોડ ખાતેના એમના વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમ ઇંગ્લિશ મીડિયમના એમની એક સુંદર મજાની સ્પોર્ટ્સ ઇવેન્ટનું એન્યુઅલ ફંક્શનનું આજે આયોજન અમિતભાઈ શાહ ભાવેશન અને સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવશે ત્યારે બાળકોને પોતાનામાં રહેલી શક્તિઓને બહાર ખીલવવાનો એક સુંદર પ્રયાસ મેનેજમેન્ટના માધ્યમથી થાય છે અને આવા કાર્યક્રમોના માધ્યમથી વિદ્યાર્થીઓમાં પણ પોતે એક નવી તાકાત સાથે એ કામ કરી શકતા હોય છે ત્યારે આ સુંદર મજાના મેનેજમેન્ટ માટે સમગ્ર ટીમને અને સાથે સાથે પરેશભાઈ કે જે આ કાર્યક્રમમાં અમને અહીંયા જોડવાનો પ્રયત્ન કર્યો છે તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરો છો પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગૃહ ખાતે સ્વીય બે વિદ્યાલયનો એકવીસમો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો હતો જેમાં થીમ હતી સ્પોર્ટ્સ લગતું જીવનમાં સ્પોર્ટ્સનું મહત્ત્વ અને હાઉ સ્પોર્ટ્સ ઇઝ ઇમ્પોર્ટન્ટ વિદાઉટ સ્પોર્ટ્સ ઇફ યુ ઓનલી કીપ ઓન સ્ટડી બરાબર તો એ પણ એ આપણા માટે યોગ્ય ના કહેવાય સ્પોર્ટ્સ અને એજ્યુકેશન શુડ બી પાર્ટ ટુગેધર એ થીમને લઈને બાળકોએ વીસથી વધુ પ્રસ્તુતિ કરી આજના ફંક્શનમાં ડૉક્ટર વિજયભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા તેમનો ખૂબ ખૂબ આભાર પાંચસોથી વધુ બાળકોએ અહીંયા વિવિધ પ્રદર્શની કરી ડાન્સીસની અને હજારથી વધારે વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા એ તમામનો ખૂબ ખૂબ આભાર